ગાઈ બેટા, જો આજે તારી માતા જીવતી હોત તો એને કેટલો આનંદ હોત દીકરા.
હા બાપુજી. હા, પરંતુ બાપુજી હવે મારી માતા જીવતી નથી ને એનો મને અફસોસ છે. પણ બાપુજી હવે મોટી થઈ ગઈ છું, માટે બાપુજી તમારે મને મારી માતાની યાદ નહીં પાવાની બાપુજી.
અરે બેટા શકુ, તને ખબર છે બેટા, તારી માતા તને ત્રણ વર્ષની મૂકીને દેવલોક પામી હતી. મેં તને લાડ કોટથી ઉછેરીને મોટી કરી છે બેટા. અને બેટા શકુ, જ્યારે તું પાણી માંગતી ત્યારે મેં તને દૂધ પાઈને મોટી કરી છે બેટા. અને બેટા શકુ, મેં તને નાનપણમાંથી ભક્તિના રંગે રંગી છે, એમાં તું જરાય પાછી પાની ના કરતી દીકરા.
હા બાપુજી. નહીં કરું બાપુજી, કારણ કે બાપુજી મારી ઉંમર તો ત્રણ વર્ષની હતી અને મારી માતા મારી માતા મને મૂકીને પરલોક સીધાવી. બાપુજી તમે મને માતાનો પિતાનો બંનેનો પ્રેમ આપી અને મોટી કરી અને એ પણ ભક્તિના રંગે રંગી છે બાપુજી. મારા કૃષ્ણ ભગવાનની, અરે મારા કાલિયાનાથની ભક્તિમાં હું જરા પાછી પાની નહીં કરું બાપુજી, નહીં કરું.
અરે બેટા શકુ, મારે તને બે સવાલ કરવા છે દીકરા.
હા બાપુજી. ભલે બાપુજી, પૂછી શકો છો.
સાંભળ ત્યારે, જે ઘરની અંદર દીવાબત્તી ન થતી હોય અને જો ભગવાનનું નામ ન લેવાતું હોય દીકરા, એ ઘર કેવું લાગે બેટા?
બાપુજી જે ઘરની અંદર દીવાબત્તી ન થતી હોય, અરે જે ઘરની અંદર કોઈ દિવસ જો ભગવાનનું નામ ન લેવાતું હોય ને એને ઘર ના કહેવાય, એને શમશાન કહેવાય બાપુજી, શમશાન.
વાહ દીકરા વાહ. સાંભળ ત્યારે, જે ઘરની અંદર દીવાબત્તી થતી હોય અને જો ભગવાનના ગુણગાન ગવાતા હોય દીકરા, એ ઘર કેવું લાગે બેટા?
બાપુજી જે ઘરની અંદર રોજ સવારે વહેલા ઉઠી ભગવાનના નામની દીવાબત્તી થતી હોય, અરે ભગવાનના નામના ગુણલા ગવાતા હોય ને એને ઘર નહીં, એને તો એક મંદિર કહેવાય બાપુજી, મંદિર.
વાહ દીકરા વાહ. સાંભળ ત્યારે દીકરા, હરિજનની જણજે ત્રણ કે ભક્ત દાતા જોને શું કે નહીં તારે જે તું આજણી, અરે મત ગુમાવીશ નૂર.
કે જણને બિચારી શું કરે, અરે જણની વિચારી શું કરે કે જેના પેટે જ પડ્યા પથ્થર, પર એક પથ્થર પર જોને ચંદન ચડે તો ઓલા દૂસરા ધોબીના ઘાટ.
વાહ દીકરા વાહ. આજે મને ખબર પડી કે મારી દીકરી હવે પૂરેપૂરી ભક્તિના રંગે રંગાઈ છે. અરે બેટા શકુ, આજ તારા ઘરડા બાપને તારા જ મોઢેથી એક એવું સુંદર ભજન સંભળાવ એટલે મારા આત્માને શાંતિ થાય દીકરા.
હા બાપુજી. ભલે બાપુજી, તમારે તો ભજન સાંભળો તો હું ભજન પણ સંભળાવું છું.
તો બેટા થવા દેતા.
ભલે બાપુજી. કે વાતો કરો હરિના નામની રે, બીજી વાતો ના હોય જો.
વાતો કરો હરિના નામની રે, બીજી વાતો ના હોય જો.
તાળી પાડીને રામ બોલજો રે, બીજી તાળી ના હોય જો.
તાળી પાડીને રામ બોલજો રે, બીજી તાળી ના હોય જો.
વાતો કરો રે મારા રામની રે, બીજી વાતો ના હોય જો.
વાતો કરો રે મારા રામની રે, બીજી વાતો ના હોય જો.
બચપણ બચપણમાં ઘણો ફેર છે રે, બચપણ કોને કહેવાય જો.
બચપણ બચપણમાં ઘણો ફેર છે રે, બચપણ કોને કહેવાય જો.
બચપણમાં આયવા બચપણમાં આયવા બચપણમાં પહેલા તે રામ મળ્યા રે, બચપણ એને કહેવાય જો.
બચપણમાં પહેલા તે રામ ભજ્યા રે, બચપણ એને કહેવાય જો.
તો કરો રે મારા રામની રે, બીજી વાતો ના હોય જો.
વાતો કરો રે મારા રામની રે, બીજી વાતો ના હોય જો.
જુવાની જુવાની માં ફેર છે રે, જુવાન કોને કહેવાય જો.
જુવાની જુવાની મો ફેર છે રે, જુવાની કોને કહેવાય જો.
જુવાની જુવાની માં જુવાની માં મીરાબાઈને શ્યામ મળ્યા રે, જુવાન એને કહેવાય જો.
ઓલી જુવાની જુવાની માં મીરાબાઈને રામ મળ્યા રે, જુવાની એને કહેવાય જો.
તો કરો રે મારા રામની રે, બીજી વાતો ન હોય જો.
વાતો કરો રે મારા રામની રે, બીજી વાતો ના હોય જો.
ગડપણ ગડપણમાં ઘણો ફેર છે રે, ગડપણ કોને કહેવાય જો.
ગડપણ ગડપણમાં ઘણો ફેર છે રે, ગડપણ કોને કહેવાય જો.
હયવા ગડપણમાં હયવા ગડપણમાં હયવા ગડપણમાં શબરીબાઈને રામ મળ્યા રે, ગડપણ એને કહેવાય જો.
અરે બેટા શકુ, તારા આ ભજનમાં ને ભજનમાં મારે દેવ મંદિરે જવાનો સમય થઈ ગયો બેટા.
હા બાપુજી. તો ભલે બાપુજી, તમે હવે દેવ મંદિર જઈ અને ભગવાનના દર્શન કરીને આવો, તો સુધી ઘરનું કામ કરું. પણ બાપુજી જાઓ તો ભલે જાઓ, પણ જલ્દીથી ઘરે આવજો, કે બેસી ના રહેતા.
અરે બેટા શકુ, હું જલ્દીથી પાછો આવીશ.
ભલે બાપુજી જાઓ. મારા બાપુજી ગામમાં હવે ભગવાનના દર્શન કરવા ગયા છે, માટે આવતા તો થોડી વાર તો લાગશે. માટે મારા બાપુજી આવે ને ત્યાં સુધી હું પણ કુએ જાઉં અને પાણી ભરીને આવું, ત્યાં સુધી મારા બાપુજી આવી જાય તો હું જાઉં છું કુએ પાણી ભરવા.
હલો, બોલો કૃષ્ણ કનૈયા. ઓહો, આ એકલો બુન જે બોલ્યો, તમે બધો જે બોલવા નહીં આવ્યો, ખાલી થી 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 કરવા આવ્યો હું? હા, જોરદાર એવો જયઘોષ કરો. પાડોશી ગામમાં ખબર પડે કે આપણા ગામની અંદર આવો એક ધાર્મિક પ્રસંગ ચાલે છે અને એમાં ભગવાનની જય બોલાય, બરાબર? બોલો કૃષ્ણ કનૈયા લાલ કી. હજી કોઈ મજા ના આવી, ખાલી હાથ અધ્ધર થાય પણ અવાજ નહીં આવતો. તમારે બધાને હસવું છે કે રોવું છે પેલા તે કહી દો. હસવું છે તો થોડો સાથ અને સહકાર આપજો તો હસવાની મજા આવશે. તમારો જેટલો સાથ અને સહકાર છે એટલું અમે વહીથી કોઈક વધારે બોલી શકીશું, બરાબર? હવે જે ભાઈઓ છે ના બોલે એ પોતપોતાના બૈરોની શોખન, બરાબર ને? અને જે ભાઈઓ છે ના બોલે એમને બૈરોની સોગન, અને જે બુનો જઈ ના બોલે એમના પોતપોતાના ધણી સોગન.
અને ઓઢાવ એને અમારી જોગણ નક પાછા હેરે કે અમે રહી ગયા. બરાબર? બધો કચકચાઈને જય બોલો. બોલો રામચંદ્ર ભગવાન કી, બોલ જોગણી માત કી. હા બરાબર. જાઓ ભાઈ, આપણી ઓળખાણ પડે ખરી? નહીં ઓળખતો કોઈ, કારણ કે તમે ઓળખોય નહીં. હમણાં જ આપણા માર્કેટમાં આવી છીએ. આમ તો ભુવા જેવો લાગુ, પણ આપણો કોઈ એવો ભુવાજી નહીં. બરાબર? આજના આજના દાડા માટે તમારા ગામનો સરપંચ મુખી, બરાબર? જે સરપંચ હાલ ચાલુ હોય ઘેર જજો. આજના દાડા માટે સરપંચ હું, બરાબર? એટલે વાત જોડે એમ બની અમિતભાઈ, આ ગામમાંથી ચાર પાંચ આગેવાનો મારા કોસા ગામમાં આવ્યા.
હા,
મન કી કાકા, મેં કીધું બોલો ભત્રીજા. મન કી અમારા ગામમાં સરપંચની ચૂંટણી આવી છે, એમાં તમારું ફોર્મ ભર્યું છે.
બરાબર.
મેં કીધું ભાઈ હવે રવા દે, ભર મારે કોસા ગામમાં રહેવા દે, મારે ચોય બીજો જવું નહીં.
બરાબર. હા.
હું તો અમિતભાઈ મોડો ના તે મન તો હકડો ઉઠાઈને જલીને નાખ્યો પેલા ખટારામ બચ્ચામાં.
હા, આમાં નાખ્યા?
ખટારામ બચ્ચું તઈ પડ્યા જૈન ચકડું નહીં આવતું,
એ રિક્ષા કહેવાય યાર.
હવે એની રિક્ષા કહેવાય.
હવે
અમે ખટારા જેવું જૈન ચકડું હોય કીધું તઈ પડ્યા, એનું કીધું બચ્ચું હશે.
એ રિક્ષા કહેવાય.
મને તો એમાં નખ્યો અને આ મંડલોપ ગામમાં લાઈન ઊભો કર્યો અને ઓયકણ બસ સ્ટેન્ડ ઉતર્યો ને, હોય તો તમે જુઓ તો કોઈ ચૂંટણીનો રંગ જોમેલો.
હા, બરાબર. હા, કેવો જોમેલો?
બુનો ને વાલામાં વાલું શું હોય ગોટા, બે બે કિલોનો એક ગોટો, બે કિલોનો એક ગોટો.
શું હોય? ગોટા ખરા. બે કિલોનો.
તમને મને એમ નહીં આવતું પણ સાચી વાત છે. બે કિલોનો એક ગોટો, બે હાથમાં ને બે બગલમાં.
હા,
કે કના બાપની દિવાળી કે મુખીન બાપની દિવાળી થવા જવા જાય ચો રોજ ખવડાવવાના સાર્યા.
બરાબર, સાચી વાત.
પછી ભાઈઓ વાલા વાલું શું હોય એમપી ના મા પ્રસાદ.
શું હોય? મધ્યપ્રદેશ. હા હા, એ ખરું.
અને એક ભાઈ તો દરિયો સુધી આખો ગળી ગયા.
ચમ?
મેં પાછું પૂછ્યું કાકા ચમ આટલું જોર મોડ્યું છે?
હા હા,
કીધું હારો લાગે તો બીજો લ્યો. એટલે મને કી તમને ખબર ના પડે કે સાચું ગીતો કે દરિયામાં હોય.
બરાબર, સાચી વાત છે એમની.
તાણે મને ખબર પડે કે અત્યાર સુધી આપણે લોટ જ ખાધા. બરાબર?
હા હા,
અમિતભાઈ, એક બાજુની બોય ભાઈઓ લઈ ગયા, એક બાજુની બોય બુનો લઈ જઈ.
બરાબર. હા,
બોડિયાવાળાનો ઊભો કર્યો પણ ચૂંટણીમાં આપણને જીતાડી દીધા.
સરસ કરી લ્યો.
મંડલોપ ગામની ચૂંટણીમાં આપણે જીતી ગયા પછી જ્યાં ગામનો વિકાસ કર્યો એવો ગુજરાતના એકે ગામમાં વિકાસ થયો નહીં.
હા, નહીં થયો.
પેલા તો જો આ બુનો પોણીમાં તકલીફ પડતી હતી, બે બોર બનાવી દીધા પોણીના.
હા.